પાસાના આરોપીને ભગાડી દેવાના મામલે મહુવાના પીઆઈ દેસાઈને સસ્પેન્ડ કરવામાં આવ્યા. આઈજીપીશ્રીની કચેરી. ભાવનગર મહુવા તાલુકાના ટાઉનના પીઆઈનો વિરોધ ચાલી રહ્યો છે ત્યારે તપાસની ઇન્કવાયરીના રિપોર્ટ બાદ એમ એ દેસાઈને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. પીઆઈ વિરુદ્ધ આરોપ લાગ્યો હતો કે તેમણે પાસાના આરોપીને પોલીસ સ્ટેશન બોલાવીને ભગાડી મૂકવાના મામલે તેમની વિરુદ્ધ તપાસ ચલાવવામાં આવી રહી છે. સમગ્ર મામલે પાલીતાણાના ડીવાયએસપી હિમીર બારૈયા દ્વારા તપાસનો રિપોર્ટ ભાવનગર રેન્જના આઈજીને સોંપવામાં આવ્યો હતો. વિજય ઉર્ફે ગટ્ટી નામના ઈસમને પીઆઈ દેસાઈએ પાસાનો ઓર્ડર બતાવીને રૂપિયાની લેવડ દેવડ બાદ પોલીસ સ્ટેશનમાંથી ભગાડી મુકાવવામાં આવ્યો હોવાનો આક્ષેપ થયો હતો. સમગ્ર રિપોર્ટમાં મહુવા ટાઉન પોલીસ સ્ટેશનના સીસીટીવી વિડીયો તેમજ ડીવીઆર કબજે લઈને તપાસ ચલાવવામાં આવી હતી. આ તપાસમાં ભાવનગર રેન્જના આઈજી ગૌતમ પરમાર દ્વારા મહુવા ટાઉનના પીઆઈ એમ એ દેસાઈને સસ્પેન્ડ કરવામાં આવતા ખળભળાટ મચ્યો છે. કેમેરામેન રસુલભાઈ સૈયદ સાથે રિપોર્ટર ફિરોઝ મલેક, ભાવનગર.